હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. બ્રેકિંગ ન્યૂઝ આવી જાય મિત્રો. તો નેશનલ કમિશન ફોર વુમન ભરતી છે મિત્રો. વુમન એટલે જે ગર્લ્સ છોકરીઓ માટે ભરતી છે. છેલ્લી તારીખ છે એ 7 જૂન છે. ત્યાં સુધીમાં ફોર્મ ભરી દેવાનું રહેશે મિત્રો. જે કોઈ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આવા ભરતીને લગતા વિડીયો છે ડેલી છે અમે અપલોડ કરતા હોઈએ છીએ. યોજનાને લગતા પણ વિડીયો છે તે ડેલી સર્વિસ હોય. આપણે વાત કરવાના છીએ આજે ભરતી વિશે જે નેશનલ કમિશન, તો NCW recruitment દ્વારા જે નેશનલ કમિશન ફોર વુમનમાં ભરતી છે મિત્રો, અને છેલ્લી તારીખ 7મી જૂન સુધીમાં છે તમારે એપ્લાય કરવાનું રહેશે મિત્રો. એમાં શું શું આવે એના વિશે ડિટેલ ચર્ચા કરીએ તો National Commission for Women latest vacancy નોટિફિકેશનની બહાર પાડવામાં આવે છે મિત્રો. સત્તાવાર વેબસાઇટ પણ અહીંયા આપેલી છે, ncw.nic.in દ્વારા બહાર પાડવામાં આવેલ છે મિત્રો. રાષ્ટ્રીય મહિલા આયોગ દ્વારા Duty Secretary, Private Secretary, Personal Assistant, Junior Hindi Translator Assistant બધી છે અલગ અલગ ફિલ્ડમાં છે મિત્રો. એ ભરતીની જાહેરાત કરેલી છે. તમે અહીંયા અલગ અલગ ખાલી જગ્યા છે એ પણ આગળ આપણે વાત કરવાની છે. અને મહત્વપૂર્ણ તારીખ એટલે ક્યારે ફરીથી ફોર્મ ભરવાના શરૂ થયા છે અને ક્યારે છે એ પૂરા થશે. તો 9 તારીખથી 9 મેથી ફોર્મ ભરવાના છે મિત્રો, એ શરૂ થઈ ગયા છે. અને આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે છે તો 7 જૂન સુધીમાં છે તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. જે કોઈ બાકી હોય મહિલાઓ એને ફોર્મ ભરવાની ઈચ્છા હોય અને કોઈને કંઈ ખબર ન પડે તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને અમારી પાસે કોઈ પણ માહિતી છે એ તમે જાણી શકો છો મિત્રો. તો અમારા કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરશો તો રિપ્લાય છે એ તાત્કાલિક ધોરણે અમે આપવાનો પ્રયત્ન કરીશું મિત્રો. બને ત્યાં વહેલી છે તમારી રિપ્લાય છે તમને આપી દઈશું મિત્રો. અને વયશ્રેણીની આપણે વાત કરીએ મિત્રો, તો વયશ્રેણી છે મિત્રો, આ ભરતી માટે અરજી કરવા માટે વયમર્યાદા 56 વર્ષ રાખવામાં આવેલ છે. એટલે 18 વર્ષથી લઈ અને 56 વર્ષના જે મહિલાઓ છે એ અહીંયા છે એ એપ્લાય કરી શકશે મિત્રો. કોઈ પણ પ્રશ્ન હોય અથવા તમને કોઈ ડાઉટ હોય તો પણ તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી અને બને ત્યાં છે બીજા પણ મિત્રોનો વિડીયો છે એ શેર કરો તો એને પણ લાભ મળે બીજા મહિલાઓ. તો આ રીતના આપણે વિડીયો સાથે ડિસ્કસ કરીએ. આગળ શૈક્ષણિક લાયકાત શું એને પણ વાત કરવાની છે અને અરજી પ્રોસેસ કઈ રીતે છે અને ઇન્ટરફેસ તમે ઓફિશિયલ વેબસાઇટ ઓપન કરશો એટલે કઈ રીતના ઇન્ટરફેસ જોવા મળશે એ પણ લાસ્ટમાં આપણે બતાવેલું છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો અરજદાર શૈક્ષણિક લાયકાત છે ગ્રેજ્યુએટ પાસ કરવો જોઈએ, એટલે કોલેજના 3 વર્ષ તમારે પૂરા હોય, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોય મિત્રો, અને તો મહિલાઓ છો તમે છે અહીંયા ફોર્મ ભરી શકો મિત્રો. પોસ્ટ તળિયે સત્તાવાર વેબસાઇટ લિંક પ્રદાન કરેલ છે મિત્રો. તો વધારે માહિતી છે આપણે તમે બોલીએ આપણે જે આગળ વાત કરીશું ઓફિશિયલ વેબસાઇટની વધારે માહિતી મળી જશે. કઈ રીતે અરજી કરવી મિત્રો, તો રાષ્ટ્રીય મહિલા આયોગ વિવિધ ભરતી માટે જાહેરાત મિત્રો કરેલ છે. અરજી કરવા માટે પહેલાં તમારે NCWની સત્તાવાર વેબસાઇટ ઓપન કરવાની રહેશે મિત્રો.
ત્યાં તમને નોટિફિકેશન લિસ્ટ ઓપ્શન મળી જશે. તારી નોટિફિકેશન ડાઉનલોડ કરી લેવાની, એટલે જે વધારાની પડતી માહિતી છે, એના નિયમો શું, એની શરતો શું છે, શરત અને રૂલ્સ, એના બધી વિગત છે એ ત્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી અને બધી માહિતી મેળવી શકશો મિત્રો. આગળ પ્રોસેસમાં શું શું અપલોડ કરવાના રહેશે, કયા કયા, તો દસ્તાવેજો સંબંધિત ફોટો, સહી સાથે તમામ જરૂરી માહિતી ઉમેરવાની રહેશે મિત્રો. તમારે સહી અને જે તમારો ફોટો છે એ અપલોડ કરવાનો રહેશે. એપ્લિકેશન ફોર્મ સફળતાપૂર્વક ભરો ત્યારબાદ જે કોઈ પણ માહિતી છે એ ખોટી નથી નાખવાની, એક બધી માહિતી છે એકદમ સાચી નાખવાની છે મિત્રો. અને પ્રિન્ટ આઉટ ભવિષ્યમાં ઉપયોગ બની શકે એટલે છે તમારે ફોર્મ ભરેલું જે પ્રિન્ટ છે એ અવશ્ય કઢાવી લેવી, કારણ કે ગમે ત્યારે ભવિષ્યમાં છે આ પ્રિન્ટ છે એ ઉપયોગી બની શકે. એટલે ખાસ કરી અને બધા જે મહિલાઓ માટે ખાસ કહેવામાં આવે છે, ફોર્મ ભરેલી પ્રિન્ટ છે એક બે કઢાવી લેવી ફરજિયાત છે. અને તમને જો આ રીતનું ઇન્ટરફેસ જોવા મળશે, તમે જો આ શું કે વેબસાઇટ છે, આપણે ઓફિશિયલ વેબસાઇટ છે આપેલી છે, એના પર જઈને તમે ઓપન કરશો મિત્રો તો આ રીતનું ઇન્ટરફેસ જોવા મળશે અને બધા ઓપ્શન ત્યાંથી મળી જશે. આમાં કોઈને કંઈ ખબર ન પડતી મિત્રો તો તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી અને જણાવશો તો તમારો જે પ્રશ્ન છે એનું સોલ્યુશન લાવવાનો અમે પૂરેપૂરો પ્રયત્ન મિત્રો કરશું. આપણે આ રીતના વિડીયો હતો, તો તમને જો મિત્રો વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ અને વધુમાં વધુ મિત્રોને શેર કરો તો પણ એને પણ લાભ મળી રહે મિત્રો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.